અંકલેશ્વરમાં કમોસમી વરસાદ પાકના નુકસાનના ગ્રામસેવકો દ્વારા સર્વે શરૂ કરવામાં આવ્યો છે. પારડી, ઇદ્રીસ, સિસોદરા, ઉટાદરિયા, મોટવાણ અને અડાદરા ગામમાં 85% પાકને નુકસાન પહોંચ્યું છે. મોટવાણ ગામમાં જ 240 હેક્ટરમાં ડાંગર નષ્ટ, ખેડૂતો દ્વારા સર્વે કરતા સહાય જલ્દી ચૂકવવામાં આવે તેવી માંગ કરી છે. રોડ પર પથરાયેલ ડાંગરને પાણીમાં ભાવે માંગતા વેપારી સામે પણ ખેડૂતો રોષ સાથે તેમની સામે સરકાર દ્વારા પગલાં ભરાય તેવી માંગ કરી રહ્યા છે. ઉનાળો અને ચોમાસું ડાંગર પર જ્યાં કમોસમી વરસાદ પાણી ફેરવી નાખ્યું છે. ડાંગર પાકને વ્યાપક નુકસાન થયું છે તો કપાસ સહિત અન્ય પાકોમાં માવઠાને ભોંય ભેગા કરી દીધા છે. આજે 2 દિવસથી ઉઘાડ નીકળ્યો હોવા છતાં પણ કેટલાક ખેડૂતોમાં ખેડૂતો જઈ શકતા નથી અને 1 ફૂટ જેટલા પાણી જોવા મળી રહ્યા છે. ત્યારે કુદરતના મારથી પાયમાલ બનેલ ધરતીપુત્રોના નુકસાન સમયે સરકાર દ્વારા હાલ માત્ર સર્વે જ ધ્યાન કેન્દ્રિત કર્યું છે, જેને લઈ ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. ગુજરાત સરકારના ખેડૂત પ્રત્યે આ માનવીય અભિગમ અને અનુલક્ષી વરસેલા ભારે કમોસમી વરસાદને પગલે તૈયાર પાકને થયેલા નુકસાન માટે અંકલેશ્વર તાલુકાના મોટવાણ ગામમાં ડાંગરના પાકને થયેલા નુકસાન માટે ખેડૂતોએ સહાય આપતા અગાઉ સર્વે હાથ ધરવામાં આવ્યું છે. હાલ સમગ્ર ગુજરાતમાં ખેડૂતો માટે કમોસમી માવઠું કપરું સાબિત થયું છે. મોઢા પાસે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. વરસાદ આવ્યા પહેલા કેટલાક ખેડૂતોએ ડાંગરની કાપણી શરૂ કરી દીધી હતી તો કેટલાક લોકો હજી ડાંગરનો તૈયાર પાકની કાપણી બાકી હતી ત્યાં જ અનાધાર વરસાદ ખાબકી જતા ખેડૂત વિવશ થઈ ગયો હતો. માત્ર મોટવાણ ગામની જ વાત કરીએ તો 276 હેક્ટર ખેતીની જમીન છે. 240 હેક્ટરમાં ડાંગર પાકની ખેતી કરાય છે, જેમાં 80 જેટલા ખાતેદારો ડાંગરનો પાક નાશવંત થયો છે તેમ સર્વે કરી રહેલા ગ્રામ સેવકોએ જણાવ્યું હતું કે પારડી, ઇદ્રીસ, સિસોદરા, ઉટાદિયા, મોતવાણ અને અડાદરા સર્વેમાં ડાંગર પાકનું ખેતીમાં વ્યાપક નુકસાન થયું છે. સર્વે કોઈપણ ખેડૂતો પાક બચી શક્યો નથી. 33% કરતાં વધુ નુકસાન થયું છે.
આવી જાઓ ને આ બાજુ આવી જાઓ ને કાકા અહીંયા. હવે કાકા, તમારું નામ શું?
આ ખેતર અંબાભાઈ દયાળભાઈ.
વાંધો નહીં, તમારું?
ઉમેદભાઈ દયાળભાઈ.
ઉમેદભાઈ દયાળભાઈ, બરાબર. આ તમે જે ડાંગર કરેલું એનો આપણે ખાતા નંબર 108 છે અને આ સર્વે નંબર આપણે જોઈએ એ પ્રમાણે 72 છે, બરાબર. તો એની અંદર અહીંયા તમે આ 10 10 વીઘા ડાંગર કર્યું હતું, એની અંદર આ પરિસ્થિતિ હમણાં છે.
હા.
બરાબર, એટલે આ પૂરેપૂરું નુકસાન ગણાય.
નુકસાન જ છે. ના હું ઉચકી લઈએ.
ઓકે. બીજા જે તમે ડાંગર કરેલા છે બીજા ખેતરોમાં, એમાં
બધા જ ખેતર, આખા ગામનું જ નુકસાન છે ને આખા ગામનું જ ડાંગર છે યાર.
હમ હમ.
કોઈ એવું નથી કે એક ડાંગર છે ને એક એ છે. આ ખાલી 2.5-3 વીઘા કપાસ છે ખાલી આખા ગામમાં.
બરાબર. હા, બસ એ જ, એ જ. ઓકે, ઠીક છે.
બધાને જ નુકસાન છે ગામમાં, કોઈ એવું નથી કે આને નથી નુકસાન.
હમ હમ હમ.
એ બધું જ આ પરિસ્થિતિ છે.
Okay okay. નમસ્કાર. ખેતીવાડી શાખા, તાલુકો અંકલેશ્વર. હું ગ્રામ સેવક તરીકે મારો હેડક્વાર્ટર એટલે સેજો મુખ્ય મારો પારડી ઇદ્રીસ અને એની અંદર સમાવિષ્ટ 5 ગામ પારડી ઇદ્રીસ, સિસોદરા, મોટવાણ, ઉટિયાદરા અને અડાદરા, જેમાંથી 4 ગામમાં સર્વે પૂર્ણ થયો છે અને આજે અહીંયા મોટવાણ ગામે હું સર્વે માટે આવ્યો છું અને મારી સાથે ખેડૂતો પણ છે. અને હાલમાં જે આ 3-4 દિવસ કમોસમી વરસાદ પડ્યો એને લીધે ડાંગર પાકની, મુખ્યત્વે ડાંગર પાકની ખેતીમાં ખૂબ વ્યાપક નુકસાન થયેલ છે, જેથી અમે સર્વેની કામગીરી કરી રહ્યા છે અને સર્વે નિરીક્ષણ કરતાં એવું લાગે છે કે કોઈપણ ખેડૂતોને ડાંગર પાક બચી શક્યો નથી, એટલે 33%થી ઉપર નુકસાન થયેલું જણાઈ રહ્યું છે.
કેટલા હેક્ટર જમીનમાં નુકસાન?
હવે અહીંયા જે મોટવાણ ગામની મેં વાત કરું તો ટોટલ 273 હેક્ટર ખેતીલાયક જમીન છે, જેમાંથી 240 હેક્ટરમાં ડાંગર પાક ખેડૂતો કરી રહ્યા છે અને અંદાજિત 75થી 80 ખેડૂતો, જે ખાતેદાર ખેડૂતોની મેં વાત કરું છું, ખાતેદાર ખેડૂતો છે અને એ તમામ ખેડૂતોને 33%થી ઉપર નુકસાન થયેલ જણાઈ આવે છે.
મારું નામ છે રાજેશભાઈ ભગુભાઈ પટેલ. હું મોટવાણ ગામનો રહેવાસી છે, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ. આ વરસાદના કારણથી અમારા ગામમાં એટલું ભારે, એટલું બધું નુકસાન છે. 85% ડાંગરનું નુકસાન છે અને એ પાક કોઈ બી અમારા હાથમાં આવી પરિસ્થિતિ છે જ નથી. અને સરકારશ્રીને એક નમ્ર વિનંતી છે કે અમને સર્વે કર્યા કરતાં બી અમને વહેલું ચૂકવણી કરે અને જેથી કરીને ખેડૂતની પરિસ્થિતિ ખરાબ છે તો સહાય મળે, એ જ અમારો ઉદ્દેશ છે.
મારું નામ છે મહેશભાઈ ઠાકોરભાઈ પટેલ, રહેવાસી મોટવાણ ગામ, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ. અત્યારે જે અમારે ડાંગરના આ વરસાદથી જે નુકસાન થયું છે, એમાં અત્યારે જે કાઢેલી ડાંગર રોડ પર નાખી છે, એ રોડ પર અત્યારે જે વેપારી આવે છે, જે હાલમાં પહેલાં જે સૂક્યો ડાંગરનો ભાવ હતો 450 રૂપિયા, અત્યારે જે આ રોડ પર નાખી છે અને વેપારી આવે તો અત્યારે 200 રૂપિયા ડાંગર માગે છે.
200 રૂપિયા, 250 રૂપિયા માગે છે.
200 રૂપિયા હું માગતા હોય, હવે અત્યારે એમની અમારી ખેડૂતની
તે છતાં પણ 200 રૂપિયા આપતા પણ ભાવ કાપી લેશો તે છતાં પણ ત્યાં જઈને વજન કાપશો તેવું પણ કહે છે વેપારીઓ.
ને ખેડૂતની મજબૂરી એટલી છે કે અમારે 200 રૂપિયા ડાંગર આપવી પડે છે, એટલે વેપારીની મનમાની કરે છે.
ખેડૂતોની મજબૂરી.
એટલે સરકારને એવી વિનંતી કે તમે થોડું ઘણું આ ધ્યાન વેપારીઓને હો તમે જરાક સમજાવો એમ, એવી અમારી નમ્ર વિનંતી છે.
અમારે કોઈ સ્કોપ નથી. અમારી પાસે ગોડાઉન કે એવું કંઈ છે નથી કે ગોડાઉનમાં અમે સ્ટોરેજ કરી શકીએ.
હા, ત્યારે અમારે આપવું જ પડે છે, ગોડાઉન છે નથી એટલે અમારે
જે છે તે અમે સરકાર પર ને આ વેપારીઓ પર કે ના મંડળીઓ પર ચાલી રહેલા છે. મંડળીઓ પર જ્યારે વરસાદ પડે કે એવું કંઈ થાય ત્યારે મંડળીઓ પર જે ડાંગર લેવાનું બંધ કરી દે છે. એટલે લાખું તો કઈ જગ્યાએ લાખું તે ટાઈમ?
એટલે અમારા વેપારીનો દુરુપયોગ કરે છે.